રાધે મિત્રો આપણે ચેનલ રેડ સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે પ્રિય મિત્રો રાતની ગહન શાંતિ ચારે તરફ વ્યાપી રહી છે તમે ઊંડી નિંદરમાં છો આખા દિવસનો થાક પછી તમારું શરીર અને મન આરામ કરી રહ્યું છે અને ત્યારે અચાનક તમારી નિંદર તૂટી જાય છે તમે આંખો ઘસીને ઊઠો છો એક અજાણી અવસ્થા

રાત્રે પાણી વધુ પી લીધું હશે અથવા આ વયની અસર હોઈ શકે છે પરંતુ શું તમે ક્યારેય એક ક્ષણ રોકાઈને વિચાર્યું છે કે કેમ આખરે તમારી નીંદર હંમેશા તે જ સમયે તૂટે છે કેમ રાતના બાર વાગ્યે નહીં કેમ સવારના છ વાગ્યે નહીં આજે અમે જે રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ તે જાણીને કદાચ તમારા પગ નીચે જમીન સરકી જશે કારણ કે આ કોઈ સામાન્ય ઘટના નથી પરંતુ આ વિશ્વની પવિત્ર શક્તિઓનો એક ઊંડો અને રહસ્યમય ઈશારો છે જે તમને સીધો મોકલવામાં આવી રહ્યો છે આ એક કોલ છે એક સંદેશ છે એક ચેતવણી પણ અને એક તક પણ પરંતુ અત્યાર સુધી તમે તેને અનસુના કરી રહ્યા છો તો હવે તમે શ્વાસને રોકી લો કારણ કે આજે તમે તે રહસ્યને જાણવા જઈ રહ્યા છો જે તમારું જીવન બદલી શકે છે સવારના ત્રણ થી પાંચ વચ્ચે તમને પેશાબ જવા માટે તમારી નીંદર ખુલવું વાસ્તવમાં તમારા કર્મો તમારા ભવિષ્ય અને તમારી આત્મા સાથે જોડાયેલો એક અદ્ભુત ઈશારો છે આ એક સત્ય છે જે જાણ્યા પછી તમે ક્યારેય આ ઘટનાને સામાન્ય નહીં સમજી શકો અમારા પ્રાચીન વેદો પુરાણો અને ગ્રંથોમાં સમયને માત્ર ઘડિયાળની સુયો નથી માનવામાં આવ્યો સમયને એક જીવંત બળ એક ઉર્જા માનવામાં આવ્યો છે દિવસના દરેક કલાકની પોતાની અસર હોય છે એક વિશેષ તાકાત હોય છે પરંતુ આ તમામમાં જે સમય સૌથી પવિત્ર સૌથી શક્તિશાળી અને સૌથી અદ્ભુત માનવામાં આવ્યો છે તે છે બ્રહ્મ મુહૂર્ત આ સવારના ત્રણ થી પાંચ વાગ્યા સુધીનો સમય હોય છે બ્રહ્મનો અર્થ છે પરમાત્મા અને મુહૂર્તનો અર્થ છે સમય એટલે કે આ તે વખત છે જેને પરમાત્માનો સમય કહેવામાં આવે છે આ સમય વિશ્વને ચલાવતી ઉર્જા તેના સૌથી ઊંચા સ્તર પર હોય છે રાતનું અંધારું સમાપ્ત થઈ રહ્યું હોય છે અને દિવસનો પ્રકાશ હજુ આવ્યો નથી આ બંને વચ્ચેની એક જાદુ ક્ષણ હોય છે આ જ સમયે દેવી દેવતાઓ ઋષિ મુનિઓ અને પવિત્ર આત્માઓ સૂક્ષ્મ સ્વરૂપમાં પૃથ્વી પર આવે છે વિશ્વની સૌથી સારી શુદ્ધ અને શાંત ઊર્જાઓ તમારી આસપાસ હાજર હોય છે તમે અનુભવ્યું હશે કે આ સમયની હવા કંઈક અલગ લાગે છે હવામાં ઠંડક અને તાજગી હોય છે પક્ષીઓ ચહકવાનું શરૂ કરે છે આ સમય માત્ર શાંત નથી પરંતુ ખૂબ વિશેષ હોય છે હવે તમે વિચારતા હશો કે તેનું તમારી રાત્રિની નિંદર તૂટવા પર અને પેશાબ જવાની ઈચ્છા સાથે શું સંબંધ છે સંબંધ ખૂબ જ ઊંડો છે જ્યારે આ પવિત્ર ઊર્જા તમારી સાથે જોડાવા માંગે છે તમને કોઈ ઈશારો આપવા માંગે છે તો તે સીધી વાત નથી કરતી તે તમારા જ શરીરને માધ્યમ બનાવે છે તમને નિંદરમાંથી જગાડવા માટે તે તમારા શરીરમાં પેશાબની ઈચ્છા ઉત્પન્ન કરે છે જેથી તમે ઉઠો આ કોઈ રોગ નથી આ કોઈ ભૂલ નથી આ એક ઈશારો છે આ એક પવિત્ર આલારામ છે જે તમને દરરોજ રાત્રે કહે છે કે ઉઠો જાગો હું તમને કંઈક કહેવા માંગુ છું પરંતુ આપણે શું કરીએ છીએ આપણે ઉઠીએ છીએ બાથરૂમ જઈએ છીએ અને પછી પાસા સુઈ જઈએ છીએ આપણે વિચારીએ છીએ કે આ તો સામાન્ય વાત છે પરંતુ વાસ્તવમાં આપણે દરરોજ રાત્રે એક વિશેષ તક ગુમાવી દઈએ છીએ તે સમય જેમાં ભગવાન તમારી સાથે જોડાવા માંગે છે તમારી સાથે વાત કરવા માંગે છે તમારા જીવનમાં કંઈક નવું શરૂ કરવા માંગે છે અને આપણે તેમને સમજ્યા વિના અવગણીએ છીએ આગલી રાત્રે જ્યારે તમારી નીંદર ત્રણ થી પાંચ બજે તૂટે તો એક ક્ષણ રોકાજો વિચારજો કે કદાચ આ માત્ર પેશાબ કરવા નથી હું ઉઠલો પરંતુ એક પવિત્ર આમંત્રણ છે કારણ કે કદાચ તમારા જીવનની વાસ્તવિક શરૂઆત ત્યાંથી જ છે હવે પ્રશ્ન ઉભો થાય છે કે વિશ્વની આ પવિત્ર શક્તિ તમારી સાથે જ કેમ સંપર્ક કરવા માંગે છે દરરોજ રાત્રે લાખો કરોડો લોકો ઊંડીનીંદરમાં સુતા હોય છે તો આ ઈશારો તમને જ કેમ મળી રહ્યો છે આ પ્રશ્નનો જવાબ તમારી અંદર તમારી આત્માની યાત્રામાં છુપાયેલો હોય છે પ્રથમ કારણ તમારી આત્મા જાગવાની કિનારે છે તમારી આત્મા એક વિશેષ વળાંક પર પહોંચી ગઈ છે કદાચ આ જન્મમાં કરેલા પુણ્ય કાર્યોના કારણે તમારા પાછલા જન્મોની સાધના અને પ્રાર્થનાઓને કારણે હવે તે સમય આવી ગયો છે કે જ્યારે તમને જગાડવામાં આવી રહ્યા છે તમારું ચેતન સ્તર હવે તે ઊંચાઈ પર છે જ્યાંથી વિશ્વની ઉર્જાઓ તમારી સાથે સીધો સંવાદ કરી શકે છે તમે તે કેટલાક પસંદગીના લોકોમાંથી એક છો જેમને વિશ્વ હવે આગળની આધ્યાત્મિક યાત્રા માટે તૈયાર કરી રહ્યું છે તમારી દરરોજ રાત્રે નિંદરમાંથી જાગવું વાસ્તવ આ વાતનો ઈશારો છે કે તમારી અંદરની આધ્યાત્મિક ઊર્જા ઝડપથી વધી રહી છે અને પેશાબ જવાની ઈચ્છા તે માત્ર એક બહાનું છે વાસ્તવિક હેતુ તો એ છે કે તમે બ્રહ્મ પવિત્ર ઉર્જા સાથે જોડા જે તમને બોલાવી રહી છે છે બીજું કારણ તમારા પિતૃઓ તમારી સાથે વાત કરવા માંગે હિન્દુ ધર્મમાં પિતૃઓ એટલે કે પૂર્વજોને દેવતાઓ જેવા માનવામાં આવે છે ભલે તેઓ હવે આ દુનિયામાં નથી પરંતુ તેઓ સૂક્ષ્મ સ્વરૂપે તમારા પરિવારની સાથે જોડાયેલા રહે છે બ્રહ્મ મુહૂર્ત તે સમય છે જ્યારે ભૌતિક અને સૂક્ષ્મ વિશ્વ વચ્ચેની દિવાલ સૌથી પાતળ થઈ જાય આ જ તે ક્ષણ છે જ્યારે તમારા પિતૃઓ તમારી સાથે સરળતાથી સંપર્ક કરી શકે છે જો તમારી નીંદર નિયમિત રીતે ત્રણ થી પાંચ વચ્ચે ખુલી રહી છે તો આ ઈશારો હોય શકે છે કે તમારા પૂર્વજો તમને કંઈક કહેવા માંગે છે કદાચ તેઓ કોઈ દુઃખમાંથી પસાર થઈ રહ્યા છે અને તમારી પાસેથી તેમના મોક્ષ માટે પ્રાર્થના કરવા માંગે છે કદાચ તેઓ કોઈ મોટી ખુશીની સૂચના આપવા માંગે છે અથવા તમને કોઈ આવનારા સંકટથી સાવધાન કરવા માંગે છે અને ક્યારેક તેઓ માત્ર તમને આશીર્વાદ આપવા માટે આવે છે આ કહેવા કે અમે તમારી સાથે છીએ જ્યારે તમે બાથરૂમ તરફ જાઓ છો તમારા પિતૃઓ તે જ સમયે તમારી સૌથી નજીક હોય છે તેઓ તમને જુએ છે તમારી સાથે ચાલે છે તમારી દરરોજ રાત્રિની આ જાગૃતિ તમારા અને તમારા પૂર્વજો વચ્ચે એક ભૂલ બની ગઈ છે જો આગલી વખતે જ્યારે તમે રાતના આ સમયે ઉઠો તો વિચારતા નહીં કે આ તો માત્ર એક શારીરિક જરૂરિયાત છે રોકાવો થોભો અનુભવો કે કોઈ તમને બોલાવી રહ્યું છે કદાચ વિશ્વ અથવા તમારા પિતૃઓ તમારી સાથે કંઈક કહેવા આવ્યા છે તમે એકલા નથી કોઈ અદ્રશ્ય બળ દરેક ક્ષણે તમારી સાથે છે ત્રીજું અને ચોથું રહસ્ય જ્યારે તમારા ઇષ્ટદેવ અને විශ්વચ તમને જગાડી રહ્યું છે ત્રીજું કારણ છે તમારા ઇષ્ટદેવનું આમંત્રણ દરેક આત્માનો એક ઇષ્ટદેવ હોય છે એક વિશેષ દેવી અથવા દેવતા જેની સાથે આત્માનો ઊંડો સંબંધ હોય છે કદાચ તમે તમારા જીવન વ્યસ્તતામાં તમારા ઇષ્ટદેવને સમય આપવાનું ભૂલી ગયા છો પરંતુ તમારી આત્મા નથી ભૂલી જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગો છો તો આ માત્ર સંયોગ નથી આ કદાચ તમારા ઇષ્ટદેવ તમને યાદ અપાવી રહ્યા છે કે હું અહીં છું હું તમારી રાહ જોઈ રહ્યો છું આવો મારી સાથે વાત કરો તમારું મન મારા પર ખોલો બ્રહ્મ મુહૂર્તનો આજ તે સમય છે જ્યારે તમારી પ્રાર્થના કોઈ અડચણ વિના સીધી તમારા ઈષ્ટ સુધી પહોંચે છે દિવસમાં કરેલી સો વાર પૂજાનું જે ફળ છે તે આ સમયની એક સાચી મળી શકે છે પરમાત્મા આ પવિત્ર મૌનમાં તમારી સાથે વાત કરવા માંગે છે તેથી તેઓ તમને દરરોજ રાત્રે આ વિશેષ સમયે જગાડી રહ્યા છે ચોથું કારણ તમારું શરીર અને વિશ્વ એકબીજા સાથે જોડાયેલા છે અમારું શરીર માત્ર માંસ હાડકાથી બનેલું નથી તે પાંચ તત્વો પૃથ્વી જળ અગ્નિ વાયુ અને આકાશથી બનેલું છે આયુર્વેદ કહે છે શરીરને ત્રણ દોષ વાત પિત્ત અને કફ સંતુલિત રાખે છે રાતના બે થી સવારના છ વાગ્યા સુધીનો સમય વાતકાળ કહેવાય છે વાતનું કામ ગતિ આપવાનું છે અને શરીરમાંથી મળમૂત્રનું વિસર્જન પણ તે જ ગતિનો ભાગ છે જ્યારે વિશ્વની ઊર્જા બ્રહ્મ મૂહૂર્તમાં ચરમસીમા પર હોય છે તો તે તમારા શરીરની ઊર્જાને પણ જગાડી દે છે તેથી વાત સક્રિય થાય છે અને તમને પેશાબની તીવ્ર ઈચ્છા થાય છે તો જે તમે અત્યાર સુધી માત્ર શરીરની જરૂરિયાત માનતા હતા વાસ્તવમાં તે તમારા શરીર અને વિશ્વની ઘડિયાળનું તાલમેલ છે તમારું શરીર તમને કહી રહ્યું છે કે વિશ્વમાં જે થઈ રહ્યું છે તે તમારી અંદર પણ થઈ રહ્યું છે આ શરીર અને વિશ્વ વચ્ચેનું ઊંડું જોડાણ છે જેને અનુભવવું મળવા જેવું છે હવે પ્રશ્ન એ છે કે આ ઈશારાને સમજીને શું કરવું જોઈએ જ્યારે આગલી રાત્રે તમારી નીંદર ત્રણથી પાંચ વચ્ચે વિશાખ માટે ખુલ્લે છે તો તેની મુશ્કેલી અથવા અડચણનું માનો તેને એક વરદાન માનો એક સ્વભાગ્ય જે લાખોમાં કોઈ એકને મળે છે શું કરવું તો કે નિંદર ખૂલતા જ ગુસ્સે ન થાવું મનમાં જ તે પવિત્ર શક્તિનો આભાર માનો જેને તમને જગાડ્યા છે શાંતિથી ઉઠો વાથરૂમ જાઓ પાછા આવીને તરત પથારીમાં ન પડો આ સૌથી સામાન્ય અને સૌથી મોટી ભૂલ છે તમારા હાથ પગ અને ચહેરાને ઠંડા પાણીથી ધોઈ લો તેથી તમારી અંદરની નીંદર પણ તૂટશે અને તમને હળવા અને તાજા અનુભવ થશે પછી માત્ર કેટલીક મિનિટો ચૂપચાપ બેસો જો ઈચ્છો તો મનમાં પ્રાર્થના કરો અથવા માત્ર તે મૌનની સાંભળો કારણ કે ત્યાં જ તે સંદેશ છુપાયેલો છે જે તમને મોકલવામાં આવ્યો છે યાદ રાખો તમારી નીંદરનું આ સમયે તૂટવું કોઈ સંયોગ નથી પરંતુ તમને જાગૃત કરવાનો પ્રયાસ છે વિશ્વ તમારા ઇષ્ટ તમારા પિતૃ અને તમારું જ શરીર બધા તમને કહી રહ્યા છે કે હવે ઉઠો હવે સમય આવી ગયો છે માત્ર આરામથી બેસીને તમારી આંખો બંધ કરી લો તમારી પીઠ સીધી રાખો અને ધીમે ધીમે શ્વાસ લેવા અને છોડવા પર ધ્યાન આપો અનુભવો કે જે શ્વાસ તમે અંદર લઈ રહ્યા છો તે સામાન્ય હવા નથી પરંતુ બ્રહ્મપુરની પવિત્ર ઊર્જા છે જે તમારા આખા શરીરને સાફ કરી રહી છે જ્યારે તમે શ્વાસ છોડો છો તો તમારી બધી ચિંતાઓ અને બધી ખરાબીઓ બહાર નીકળી રહી છે કેટલીક મિનિટો સુધી આ શાંતિમાં બેસો સમય વિશ્વ તમારી સાથે વાત કરવા માંગે છે માત્ર ધ્યાનથી સાંભળો કદાચ કોઈ સારો વિચાર તમારા મનમાં આવે અથવા કોઈ જવાબ મળે જેને તમે લાંબા સમયથી શોધી રહ્યા હતા જો ઈચ્છો તો તમારા પસંદીદા દેવતાનું ધ્યાન કરી શકો છો અથવા ધીમી અવાજમાં ઓમનો જાપ કરી શકો છો ઓમનો અવાજ વિશ્વની ઉર્જા સાથે જોડાય છે અને તમારી વિચારસરણીની સાફ કરે છે તમે તમારા પિતૃઓને પણ યાદ કરી શકો છો અને મનમાં તેમની પ્રાર્થના કરી શકો છો કે હે મારા પિતૃઓ હું તમને પ્રણામ કરું છું કૃપા કરીને અમારા પર તમારી કૃપા જાળવી રાખો અને જો મેં કોઈ ભૂલ કરી હોય તો મને માફ કરો શરૂઆતમાં તમારું મન ભટકી શકે છે અથવા નિંદર આવી શકે છે પરંતુ હાર ન માનો માત્ર પાંચથી દસ મિનિટ સુધી આ કામ કરો ધીમે ધીમે તમને આ સમય ગમવા લાગશે તમારું મન અને શરીર પણ આ સમય માટે તૈયાર થવા લાગશે આ તમારી આત્માની તરસ છે છે જે હવે જાગી રહી જ્યારે તમે દરરોજ રાત્રે આમ કરશો તો તમને તમારા જીવનમાં સારા ફેરફારો દેખાવા લાગશે તમારા ચહેરા પર નવી ચમક આવશે તમારી ચિંતાઓ અને ભય ઓછા થશે આ કોઈ જાદુ અથવા અંધશ્રદ્ધા નથી પરંતુ એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે તમે તે વિશેષ વખતનો સાચો ઉપયોગ કરવાનું શીખી લીધું છે જ્યારે વિશ્વ તેની બધી ઊર્જા તમારા માટે આપે છે તમે તે ખજાનાની ચાવી મેળવી લીધી છે જેને ઘણા લોકો જીવનભર શોધે છે વિચારો વિશ્વ તમને દરરોજ એક વિશેષ તક આપી રહ્યું છે તે વિશ્વની પવિત્ર ઊર્જા દરરોજ તમારા દ્વાર ખકડાવે છે પરંતુ તમે તેને અવગણી દો છો પરંતુ હવે જ્યારે તમે આ રહસ્યને સમજી ગયા ગયા છો છો તો આમ નહીં થાય હવે તમે જાણી કે તમારી રહસ્ય તૂટવું કોઈ સમસ્યા નથી પરંતુ તમારા જીવનનો સૌથી મોટો ઉપાય છે આ એક ઇશારો છે કે તમે સામાન્ય વ્યક્તિ નથી આ ઘટનાથી ડરશો નહીં પરંતુ તેને અપનાવો તમે જોશો કે તમારું જીવન પહેલા જેવું નહીં રહે તો આગલી વખતે જ્યારે રાતની શાંતિમાં ત્રણ થી પાંચ વચ્ચે તમારી આંખો ખુલ્લી તો ગભરાશો નહીં હસો અને મનમાં કહો કે હું તૈયાર છું મિત્રો જો તમારી આંખ પણ આ સમયે ખુલ્લે છે તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો સાથે જ વિડીયોને લાઈક કરી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો બે આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને તુરંત મળી શકીએ અંત સુધી મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ રાધે રાધે